શ્લોક સોળ. એવં પ્રવર્તિત ચક્ર નાનુવર્તયતિ યઃ અઘાયુરિન્દ્રિયારામો મોઘું પાર્થ સ જીવતિ. સોળ. શબ્દાર્થ. એવં એ રીતે, પ્રવર્તિતમ કાર્યશીલ થવું, ચક્રમ ચક્ર, ન નથી, અનુવર્તયતિ અનુસરવું, ઇહ આ જીવનમાં, ય જે, અઘાયુ પાપમય જીવન, ઇન્દ્રિય આરામ ઇન્દ્રિય આસક્ત, મોઘમ વ્યર્થ, પાર્થ અર્જુન પૃથાનો પુત્ર, સ તે, જીવતી જીવે છે. અર્થાત, હે પાર્થ, વેદો દ્વારા સ્થાપિત યજ્ઞચક્રમાં જે મનુષ્ય પોતાના ઉત્તરદાયિત્વનો સ્વીકાર કરતો નથી તે પાપી છે. તેઓ કેવળ તેમની ઇન્દ્રિયોના સુખ પ્રમાદ માટે જીવે છે, વાસ્તવમાં તેમનું જીવન વ્યર્થ છે. વૃત્તવર્ણન. ચક્ર અર્થાત ઘટનાઓની ક્રમબદ્ધ શ્રેણી. શ્લોક નંગ ત્રણ દશાંશ એક ચારમાં અન્નથી વર્ષા સુધીના ચક્રનું વર્ણન કરવામાં આવ્યું છે. આ સંસારના કર્મચક્રના સર્વ સભ્યો તેમના કર્તવ્યોનું પાલન કરે છે અને તેના સરળ પરિભ્રમણમાં પોતાનું યોગદાન આપે છે. આપણે પણ આ પ્રકૃતિના ચક્રના ફળોનું સેવન કરીએ છીએ, તેથી આપણે પણ આ કાર્ય શૃંખલામાં આપણા નિયત કાર્યો અવશ્ય કરવા જોઈએ. આ સમગ્ર શૃંખલામાં આપણે મનુષ્યો એકમાત્ર એવા છીએ, જેને પોતાની ઈચ્છાનુસાર સ્વતંત્ર રીતે પોતાના કર્મોની પસંદગી કરવાનું સામર્થ્ય પ્રાપ્ત છે. આ રીતે આપણે કાં તો આ ચક્રની સંવાદિતામાં યોગદાન આપી શકીએ અથવા તો આ વૈશ્વિક સંરચનાના સરળ પરિભ્રમણમાં વિસંવાદિતા ઊભી કરીએ. જ્યારે માનવ સમાજની બહુમતી આ વિશ્વવ્યાપી વ્યવસ્થાના અભિન્ન અંગ તરીકે પોતાના ઉત્તરદાયિત્વનો સ્વીકાર કરે છે ત્યારે વિપુલ પ્રમાણમાં ભૌતિક સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને આધ્યાત્મિકતાનો વિકાસ થાય છે. આવો સમય માનવજાતિના સામાજિક અને સાંસ્કૃતિક ઇતિહાસનો સુવર્ણયુગ બની જાય છે. તેનાથી વિપરીત, જ્યારે માનવજાતિના અધિકાંશ લોકો વૈશ્વિક વ્યવસ્થાનું ઉલ્લંઘન કરવાનો પ્રારંભ કરે છે અને વૈશ્વિક વ્યવસ્થાના અભિન્ન અંગ તરીકે તેમના ઉત્તરદાયિત્વનો અસ્વીકાર કરે છે ત્યારે માયાની પ્રકૃતિ દંડ આપવાનું આરંભે છે.
પરિણામે શાંતિ અને સમૃદ્ધિ દુર્લભ બની જાય છે. ચેતનાના વિવિધ સ્તર ધરાવતા સર્વ જીવંત પ્રાણીઓના અનુશાસન, કેળવણી તથા ઉન્નતિના આશયથી ભગવાન દ્વારા પ્રકૃતિનું ચક્ર સ્થાપિત કરવામાં આવ્યું છે. શ્રીકૃષ્ણ અર્જુનને સ્પષ્ટપણે કહે છે કે જેઓ તેમના માટે નિર્દેશિત કરેલા યજ્ઞ કર્મોનું પાલન કરતા નથી, તેઓ તેમની ઇન્દ્રિયોના દાસ બની જાય છે અને પાપમય જીવન વ્યતીત કરે છે. આ પ્રમાણે, તેમનું જીવન નિરર્થક બની જાય છે. પરંતુ જે મનુષ્ય દિવ્ય નિયમોનું પાલન કરે છે, તેમનું અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે અને માયિક વિકારોથી મુક્ત થઈ જાય છે.